નમસ્કાર મિત્રો, ગઈકાલે હળવદમાં હોટલ પરિશ્રમ પાછળથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં એક મહિલા છે. આ મહિલા ડૂબી હોવાને લઈ અને ફાયરની ટીમ છે તે શોધખોળ કરી રહી છે. જો કે 24 કલાકથી પણ વધુનો સમય થયો છે, તેમ છતાં પણ આ મહિલાનો કોઈ પતો નથી. જો કે એ એક જાણવા મળ્યું છે કે મહિલા કોણ છે, કયા ગામની છે એ જાણવા મળ્યું છે. અત્યારે પરિવારજનો છે તો પરિવારજનો પણ કેનાલ કાંઠે છે, સાથે ફાયરના જે અધિકારીઓ છે તો ફાયરના અધિકારીઓ પણ જે છે મિત્રો એ આવી પરિસ્થિતિ વચ્ચે અત્યારે નર્મદા કેનાલમાં શોધખોળ કરી રહ્યા છે. પરિવારજનોની એક એવી માંગ કરી રહ્યા છે કે જો નર્મદા કેનાલમાં પાણીનો પ્રવાહ ઘટાડવામાં આવે તો પછી જે છે તે શોધખોળ થઈ શકે. આપણી સાથે આ બધા પરિવારજનો પણ છે, તેની સાથે હળવદ પાલિકાની જે ટીમ છે, તરવૈયાની જે ટીમ છે, એ તરવૈયાની ટીમ પણ જે છે એ કેનાલમાં શોધખોળ કરી રહી છે. આ પરિવારજનો આપણી સાથે છે એટલે આપણે થોડીક તેઓ સાથે વાત કરી. આવો, શું તમારું નામ અને આ બેનનું નામ શું હતું અને શું બન્યું હતું કે એ એક થોડીક પ્રાથમિક માહિતી દેજો.
મારું નામ છે રાજેશભાઈ કરશનભાઈ પરમાર, હું હળવદ રહું છું અને બેનનું નામ છે મંજુલાબેન મનોજભાઈ પરમાર.
કેવડી ઉંમરના હતા બેન?
એમની ઉંમર આશરે 26 વર્ષની ઉંમર હતી અને બપોરે 12 વાગ્યાની આસપાસ ઘરેથી નીકળી ગયા અને પછી ખ્યાલ નથી ક્યાં ગયા. પછી અવારનવાર અમે તપાસ કરી, તમને એવું જાણવા મળ્યું કે કેનાલના કાંઠે એક કોઈ અજાણી શખ્સ પડી છે, તો અમારો વ્યક્તિ ગુમ છે. એટલે અમને એવું ખ્યાલ ખાતરી થાય છે કે અમારો વ્યક્તિ કદાચ આમાં હોઈ શકે, તો આ પ્રવાહ છે એ થોડોક ધીમો કરી નાખે તો બધું ચોક્કસ ખ્યાલ આવી શકે.
એટલે તો પછી પાણીનો પ્રવાહ ઘટે તો પછી
પાણીનો પ્રવાહ ઘટે એટલે ખ્યાલ આવી શકે કે આશા આપણને ખ્યાલ આવી જાય કે આપણો માણસ છે કે બીજું છે કે જે કોઈ હોય તો તરત એને તાત્કાલિક નિકાલ થઈ શકે.
મંજુલાબેન, તમે કીધું એ કંઈ કેનાલ કાંઠે આવ્યા હતા કે કંઈ ઘટના એવી બની હતી કે કંઈ?
સીસીટીવી કેમેરામાં એવું દેખાડે છે સીસીટીવી કેમેરામાં કે અહીંયા સુધી આવ્યા છે.
બરોબર.
સીસીટીવી કેમેરામાં એમ બતાવે કે અહીંયા સુધી આવેલા છે એ બેન, પછી આગળ શું થયું છે એ ખ્યાલ નથી.
બરોબર.
એટલે પ્રવાહ હે?
પરિણીત છે આ મહિલા?
હા, પરિણીત છે, એમાં બે છોકરા છે.
પરિણીત છે? હા.
બે છોકરા છે.
અને ઘરથી ક્યારે કાલ બપોરના 12 વાગ્યા નીકળ્યા હતા?
હા, 12 વાગ્યાની આસપાસ નીકળી ગયા હતા અને શરણેશ્વરની અંદર સીસીટીવી કેમેરામાં પણ કેદ થાય છે અહીંયા જતા હાલીને નીકળ્યા છે.
એટલે હાલીને જતા હતા, એકલા જ હતા?
હા, એકલા જ હતા, એકલા જ હતા.
આ ફાયરના અધિકારી રોહિતભાઈ પણ છે, આપણે એમની સાથે કાલે પણ મિત્રો વાત કરી હતી અને કાલ બપોરથી તમારી ટીમને પછી આ બાજુ આવતા તમે મોરબીની પણ ટીમની મદદ લેવાની હતી, તો શોધખોળ તો ત્યાંથી ઠેઠ અહીંયા એટલે એકાદ દોઢ કિલોમીટરની અંદર શોધખોળ કરી રહ્યા છો, પરંતુ હજી કોઈ કંઈ પતો લાગ્યો નથી એ મહિલાનો.
ગઈકાલથી બપોરે 12:30 કલાકથી આપણે શોધખોળ ચાલુ કરેલી હતી, પરંતુ પાણીનું પ્રેશર અને પાણીનું જે લેવલ છે 18 ફૂટથી વધારે હોય, જેથી શોધખોળ કરવામાં આપણે થોડો વિલંબ પડી રહ્યો છે. અત્યારે સ્થાનિકમાં તો એવું છે કે જેટલા પણ આપણા સાધનો છે એ સાધનોનો ઉપયોગ કરી છે, છતાં પણ પ્રેશર જ એટલું છે કે માણસને કામ કરવા માટે નથી ઓલું કરી રહેતું.
તો પ્રવાહ પાણીનો ઘટે તો પછી
તો કોઈ એવી જગ્યા ઉપર હોય તો કે બહાર દેખાઈ જાય એવું અમે આશા રાખીએ.
આપણે જોયું અહીંયાથી આગળ જ એક બેઠું નાળું છે, તો પછી એમાંય તપાસ કરવી પડશે, કારણ કે અત્યાર સુધી તો તમારી પાસે જે કંઈ સાધનો છે તો અહીંયાથી અહીંયા સુધી તપાસ કરી, આટલે સુધીમાં ક્યાંય છે નહીં, તો પછી આગળ બેઠું નાળું છે તો હવે કેમેરાની જોશે વોટરપ્રૂફની કે એમાં કંઈક તપાસ થાય.
બેઠા નાળામાં તો એવું છે, આમાં જે પણ અત્યારે આગળ જે સાયફન આવે છે, સાયફનનું કેવું હોય કે એ અંદરનું જે પણ ડાયરેક્શન છે એ કોઈ ક્લિયર નથી, એટલે જ્યાં ક્લિયર ડાયરેક્શન ના હોય ત્યાં અંદર કોઈ પણ જાતની કામગીરી થઈ શકે નહીં. બીજી વસ્તુ, કદાચ અંદર કેમેરા પણ અંદર ઉતરે તો કેમેરાનું કેવું છે કે અંદર ક્યાંય દેખાય એવી જગ્યા તો હોવી જોઈએ ને, એટલે એ એક થોડો વિલંબ રહેશે જ, કેમ કે જ્યાં સાયફન છે, સાયફનની અંદર પાણીનો જ્યાં સુધી પ્રેશર ઓછું ના થાય ત્યાં સુધી છે ને સાયફનમાંથી કોઈ વસ્તુ આપણે જોઈ ના શકીએ.
ઓકે, ટૂંકમાં કાલની શોધખોળ ચાલુ છે. મોરબીની ટીમની પણ મદદ લેવાઈ હતી?
હા, હાલ અત્યારે હળવદ અને મોરબી બે ફાયર ટીમ કામ કરી રહી છે.
ઓકે, જરૂર પડશે તો પછી અન્ય ટીમોને
આગળ આપણે તો ઉપલા અધિકારીને ઓલરેડી આપણે આ રિપોર્ટ કરેલો છે અને આગળ જરૂર પડશે તો આપણે ઉપરથી બી જે પણ કર્મચારી છે એમને બોલાવી લેશું મદદ અર્થે.
આમાં એ બેનના પરિવારજનો તો રાવડિયા વદરના છે બેન, અહીંયાની દીકરી છે, અહીંયા સાસરે હતી. તમે છો રાવડિયા વદરના? કોણ છે રાવડિયા વદરના બેન હતા? બરોબર, આવો આવો આવો. શું તમારું નામ?
મારું નામ કાનજીભાઈ દેવજીભાઈ.
કાનજીભાઈ, અમને મેસેજ હતા કાલ, તમે પણ કાલ ઘટના બની ત્યાર પછીના જે છે પોલીસ સ્ટેશને હતા, અહીંયા આગળ છો, બધા પરિવારજનો મહિલાઓની ત્યાં રોવે છે.
હા, અમે કાલે બપોરે ખબર ફોન આવ્યા પછી અમે આવ્યા હતા સાંજે 5થી 5:30ના ગાળામાં. ત્યારથી ને અત્યાર સુધીમાં અમે પોલિટિશિયન એ પછી તમારી સાથે હવારે અમે આંટો માર્યો, અત્યારે અહીંયા આવ્યા જ છીએ. તમારી મહેનત એ સારી છે, પણ પાણી વધારે પડવાથી કામગીરી સક્સેસ થતી નથી.
પાણીનો પ્રવાહ ઘટાડે તો
એમ કે આસાનથી કામ થઈ શકે આપણું.
ઓકે, કેટલોક ટાઈમ પહેલા મંજુલાબેનના લગ્નને થયેલા હળવદ?
મંજુલાબેનના લગ્ન કર્યા 12થી 13 વર્ષ જેવું થયું છે.
બરોબર, 12-13 વર્ષ.
12-13 વર્ષ જેવું.
તો મિત્રો, આ આપણે છીએ અત્યારે કેનાલ કાંઠે જ, કે જ્યાં આગળ આજે પણ એટલે કે 24 કલાકથી વધુનો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ હજી જે છે તે શોધખોળની કામગીરી ચાલુ છે, પરંતુ એ મહિલાનો કોઈ જાતનો કંઈ પતો મળ્યો નથી. પરિવારજનો જે છે સાસરિયા પક્ષના, પિયરિયા પક્ષના, એ પણ જે છે એ કેનાલ કાંઠે છે અત્યારે, અને એ પણ અહીંયા આગળ જે છે એ કેનાલ કાંઠે અત્યારે પરિવારજનો પણ જે છે એ આપણને અત્યારે મિત્રો જોવા મળે છે. અને ખાસ પરિવારજનોની એની એક માંગ એ છે કે જો નર્મદા કેનાલમાં પાણીનો જો પ્રવાહ ઘટે તો પછી જે છે તે શોધખોળ જે છે એ થઈ શકે, જેને લઈ અને પરિવારજનોને પણ કહી રહ્યા છે કે આ ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં પાણીનો પ્રવાહ ઘટાડવામાં આવે. આભાર મિત્રો.
લાવો.